Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. ઝાલોદ નગરમાં રામ જન્મોત્સવની તડામાર તૈયારી. ઝાલોદ નગરમાં રામ જન્મોત્સવના ઉત્સવ માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ પવિત્ર ઉત્સવમાં ભગવાન રામના જન્મદિવસની ઉજવણી માટે ભવ્ય કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ ઉત્સવમાં રામલલાના વિશેષ શૃંગાર અને અભિષેક માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રામલલાના પ્રાગટ્ય માટે વિવિધ ધાર્મિક વિધિઓ અને યજ્ઞોનું આયોજન કરવામાં આવ્યું છે. ઉત્સવના મુખ્ય કાર્યક્રમોમાં રામલલાના મસ્તક પર સૂર્ય તિલકનું વિધિ પણ સામેલ છે, જે આ ઉત્સવને વધુ ભવ્ય બનાવે છે. આ વિધિ માટે વિશેષ મિરર સિસ્ટમ સ્થાપિત કરવામાં આવે છે, જે સૂર્યપ્રકાશને રામલલાના મસ્તક પર કેન્દ્રિત કરે છે. આ વિધિ માટે વૈજ્ઞાનિક અને ટેકનિકલ ટીમ દ્વારા ટ્રાયલ રન કરવામાં આવી રહ્યા છે. ઉત્સવમાં વીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓના હાજર રહેવાની શક્યતા છે. આ ઉત્સવમાં રામલલાના દર્શન માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે આ ઉત્સવને જીવંત જોવા માટે ટેલિવિઝન પર પ્રસારણની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રામલલાના શૃંગાર અને છપ્પન ભોગના વિધિ માટે વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. ઝાલોદ નગરમાં રામ જન્મોત્સવના ઉત્સવમાં રામકથાના કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. આ રામકથામાં રામાયણ અને રામચરિત માનસના પાઠનો સમાવેશ થાય છે. આ ઉત્સવમાં શ્રદ્ધાળુઓ માટે ધાર્મિક અને આધ્યાત્મિક અનુભવ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.